૨૫મી માર્ચ ૨૦૨૪, સોમવાર. આજના શુભ સંદેશમાં લાઝરસનો ઉલ્લેખ છે કે તે ઉઝરાયેલા બરુ સમાન હતો. ઈસુ તેને ભાગી નાખવાને બદલે સજીવન કરે છે. મરિયમે ઈસુના ચરણો અત્યંત કિંમતી અત્તરથી ભીંજવ્યા ત્યારે યહૂદાએ મરિયમનો વિરોધ કર્યો. મરિયમ મંદ પડેલી વાટ બની ગઈ. ઈસુ મરિયમનો પક્ષ લે છે અને વાટને બુઝાવી નાખવાને બદલે પ્રજ્વલિત કરે છે. યહૂદા ગરીબોની વાત કરી અન્યાય કરે છે, કારણ તેની દાનત પૈસા ચોરવાની હતી. બીજા યશાયા કહે છે તેમ ઈસુ ન્યાયની આણ વર્તાવે છે. ઈસુ કહે છે કે ગરીબો તો હંમેશા છે જ, તેઓને અન્ય સમયે મદદ કરી શકાશે. યહૂદા ગરીબોનો મુદ્દો અન્યાયપણે ઉઠાવે છે. ઈસુ એ અન્યાય ઉડાવી દે છે. બીજા યશાયા જેની વાત કરે છે કે તે અન્ય કોઈ નહીં પણ ઈસુ જ છે. બીજા યશાયા ઈસવીસન પૂર્વે ૫૫૦માં આ બધું બોલ્યા હતા.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.